હા, નજીક નજીક ઉપર.
એટલે આ કોણ હું તો હે? એટલે ઊભો થા. એટલે ઊભો, એટલે આ ઊભો થતો નથી.
એટલે આપણે ઓલા ગાળા નાખવાના ને બધા આના ઓલા મંદિર રહ્યું ને આપણે ત્યાં.
હા, તો નાખી દેવી આપણે, બરાબર.
હા તો હા તો જઈ હાલો.
અને ઓલાનો ઓર્ડર આપી દેવી એટલે નાખી દેશે, એમાં શું ને.
હા
એટલે જગાભાઈ, ઈશાભાઈ,
હા
હા બોલો.
આપણે ઓલા ગાળા નાખવાના ને
હા
હા
માંડવાના,
હા.
હા.
એ ઓલો કોક હુઈ ગયો, ઊભો જ નથી થતો. મેં બહુ
નો બધા શું
અરે નો શું
કોશિશ
મારવો જોઈએ ને, ઊભો થાય
થાય ઊભો?
પણ
નો શું ઊભો
હાલ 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 હાલ.
કંઈક હાલો ને કંઈક ઠોકીને પાડી દેવી એને તો.
થાય? આ ઠોકે પાડી જ દેવાય તો
કયો છે એ? કયો હૂતો છે?
એ શી ખબર હે, હું તો
પી ગયું હોય કોક બધા.
હા હા, ના પી ગયો જે હોય હમણાં ઊભો કરી દેવી.
હા,
આ હું તો
પી ગયો લાગે.
જો લે, હું તો ઊભો જ છે.
એટલે કોણ છે એવડો એ હૂતો એ? એ ઊભો થા, એટલે ઊભો થા, એટલે મંડપ નાખવાનો હાયા.
એટલે એ એમ નહીં.
એટલે ઊભો થા, એટલે ગાળા નાખવાના લાકડાના.
એટલે આ ઠોક કરો.
એટલે ઊભો ઊભો થા, ઊભો થા. ના, માર માર માર, ઠોકો.
એ તમારું ભરમણ ખોદાય, એ તમારું નખો જાય,
મારો મારો માર માર માર.
એ તમારું નખો જાય, એ તમારું તમારું ભરમણ ખોદાય, ભરમણ ખોદાય.
ઠોકો.
તમે મને એકલો ભાળીને એકલો ભાળીને માર માર કરો છો. મારો શું વાંક, શું ગુનો, એ તો કયો.
આ આ ભાંડવાના ગાળા નાખવાના હું તો છો અને પછી કોઈનું સાંભળતો નથી. હાલ
ના, હુવા જો, હુવા જો, હુવા જો.
પકડ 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 પકડ.
પકડ પકડ.
જગાભાઈ, એ એને રવા દો અને આને એ છે ને એક જ નાખો ઉપાડી નાખો.
એટલે પડિયા મારા વગર નહીં હરખું રે. હાલો હાલો,
એટલે
હાલો હાલો હાલો.
ઉપાડો.
એટલે કેટલોક મારો પછી આને ઉપાડો.
હા, ઉપાડો, હાલો ઉપાડ.
હવે એ લાવો. આ મારું બધું ગાડી ઊંચું નહીં થાય હો.
એ તમારું, એ મને હખે હુવા જો, હખે હુવા જો. એ તમારું નખો જાય, એ તમારું ભરમણ ખોદાય,
આ બે ટાંગા પકડો જગાભાઈ.
હા,
એ તમારું નખો જાય.
ઠોકાર પસોડા એના કરો પડતો, એના કરો પડતો, ભાગીને હાથ્યા પૈસા બધા.
પકોડા ભાંગી નાખ્યા. એ આ પકોડા, એ
પડ્યા રહે ને એવા.
એ રવાજો, રવાજો દાજો, તમારું નખો જાય.
અરે મંડપ નાખવાનો ને હું તો.
હવે.